તો અમે તમારું બિલ પેમેન્ટ કરી આપીએ, જેથી કરીને તમને સમયગાળો વધારે મળી રહે.
એટલે સામેવાળા વ્યક્તિ પાસે પૈસા નથી તો ડાયરેક્ટ તમે ઉપાડીને ફરી પાછા ટ્રાન્સફર કરાવી દો, એટલે જેથી કરીને એની જે પેનલ્ટી છે એ પેનલ્ટીથી બચી શકે.
ટ્રાન્સફર કરી દો, એ પેનલ્ટી ના લાગે, બચી શકે.
मैंने बोला पैसे नहीं है क्या, निकले तो खरी 10 रुपये। बाबू है तो कहती भी है thank you for banking for yes.
Yes નહીં, yes.
Hello guys, welcome back to my new vlog. મિત્રો, 3-4 દિવસથી તબિયત સારી ન હતી, જેથી કરીને હું તમારી સમક્ષ ડેઇલી બ્લોગ રજૂ નથી કરી શક્યો અને અત્યારે વાગે છે 10:54. 10:54 હું મારા વિડીયોની શરૂઆત કરું. ઘણી બધી એવી બાબતો છે કે જે બાબતોની ડિસ્કસ તમારી સાથે કરવી છે. ગયા વિડીયોની અંદર પણ મેં વાત કરેલી હતી કે આપણે ઘણી બધી ચર્ચાઓ કરવી છે, ઘણા બધા પરિવર્તનોની બાબતોને આપણે વાતો કરવી છે, તમારી સમક્ષ મારે એમને રજૂ પણ કરવી છે. પરંતુ અમે એક નવું સોપાન શરૂ કર્યું છે, જે સોપાનની અંદર તમને કયા કયા પ્રકારની સુખ સુવિધાઓ મળશે તમે આજના વિડીયો થકી જાણી શકશો કે ખરેખર આપણે જે કોઈ પણ અમુક પ્રકારના જે લાભો છે એ લેવા હોય તો મળી શકે. અને આપણી જે બે ચેનલ છે ને, જ્યુપિટર એજ્યુકેશન એકેડમી અને સરકારી યોજના ગુરુ, આ જે બે ચેનલ છે એ બે ચેનલ ઉપર પણ હવે રેગ્યુલર અપડેટ આપવાનો આપણે પ્રયત્ન કરીશું કે જેથી કરીને સ્ટુડન્ટ્સને પ્રોબ્લેમ ન થાય અને જે કોઈ પણ સરકારી લાભો જે કોઈને જોઈએ છે એની પણ પ્રોબ્લેમ ન થાય. જેથી કરી અને આજે ચાલો હું નવા સોપાને તમને લઈ જાઉં અને ત્યાંની સુવિધાઓ વિશે આપણે થોડીક જાણકારી મળી લઈએ અહીંયા. ચાલો તો જઈએ. મિત્રો, આ જે છે એ ઇન્દિરાનગર વિસ્તાર છે. આ જે વિસ્તાર પડે છે આખો અહીંયાથી એ ગુજરાતી નગર વિસ્તાર પડે છે. આમથી જાઓ ને તમે સીધા અંદર એટલે જયસ્તંભ રોડ બાજુ જઈ શકો. આમથી તમે આવો એટલે વેરાવળ, અને વેરાવળ આ જે લાગુ પડે છે એ વેરાવળ બાયપાસથી સીધે સીધો લાગુ પડે છે, એટલે કે Junagadh અને પોરબંદર. અમે જે નવું સોપાન ચાલુ કર્યું છે એ હું તમને બતાવું. હોન્ડાનું શોરૂમ અને હોન્ડાના શોરૂમની એક્ઝેક્ટ પાસે એટલે કે મેડિકલ, અને મેડિકલની પાસે અહીંયા છે એનએક્સ મોબાઈલ. આ જે તમે વિસ્તાર જુઓ છો ને, આખા વિસ્તારની અંદર એટલે કે ઘણા બધા મકાનો. પહેલા તો જ્યારે હું નાનો હતો ત્યારે એટલું ડેવલપમેન્ટ હતું નહીં, અત્યારે એવડું બધું ડેવલપમેન્ટ થઈ ગયું છે કે લોકોને એની જરૂરિયાત પૂરી કરવા માટે કરી અને બસ સ્ટેન્ડ જવું પડે અથવા તો એ લોકોને લીમડા ચોક બાજુ જવું પડે, ગાંધી ચોક બાજુ, એ વિસ્તારમાં જવું પડે. પરંતુ અહીંયા સુખ સુવિધા આવ્યા પછી લોકોને ત્યાં સુધી જવાની જરૂર નથી. માની લો કે તમારે કોઈ એવી ગાડીની જરૂરિયાત ઊભી થાય છે તો મોસ્ટ ઓફ અહીંયા હોન્ડાનું શોરૂમ મળી જાય છે, ઓન બાયપાસ હાઈવે ટચ. બીજું કે તમારે કંઈ દવાઓની જરૂરિયાત ઊભી થાય છે, એટલે કે આ જે વિસ્તાર એટલો વિસ્તાર છે એ, અને તમે Junagadhથી આવતા હોય કે પછી વેરાવળ બાજુથી આવતા હોય તો પણ તમને રસ્તામાં ક્યાંય એવી હેલ્થની જરૂરિયાત ઊભી થાય કે ભાઈ ચલો દવાઓ ખૂટી છે અથવા તો એવો કોઈ પ્રશ્ન ઊભો થાય તો તમે અહીંયા મેડિકલમાંથી લઈ શકો. અને ઓનલાઈનની તમારે કોઈ એવી આવશ્યકતા ઊભી થાય તો અમારું જે નવું સોપાનની મેં તમને વાત કરી, તમે અગાઉ એક અમારો એક વિડીયો પણ જોયો હશે કે અમે એમાં લોગો બનાવ્યો હતો એનેક્સ ઓનલાઈન. જો અહીંયા services આપેલી છે આપણે ઘણી બધી services. અને આપણે ઉવેશભાઈને પૂછીએ કે ખરેખર આ આધાર કાર્ડથી પૈસા ઉપાડ, મની ટ્રાન્સફર, ગાડીઓના GPS, lamination, solar panel, FASTag recharge, નવા ફાસ્ટેગ, ક્રેડિટ કાર્ડનું બિલ જમા, ક્રેડિટ કાર્ડથી પૈસા ઉપાડ, મોબાઈલ રિચાર્જ અને આ તમામ પ્રકારના ઓનલાઈન વર્ક છે. આ તમામ પ્રકારના ઓનલાઈન વર્કમાં આપણી પાસે સુવિધાઓ કઈ કઈ છે એ ઉવેશભાઈને પૂછીએ. અને ઘણી બધી જે બીજી સુવિધાઓ મેં અહીંયા અમલમાં મૂકી છે એની પણ હું ચર્ચા તમારી સાથે કરી લઉં. अच्छा हुआ आप आ गए, आपके वरना ऐसा होता कि भाई मैं वीडियो में क्यों नहीं आया, तुम कहीं भी टपक जाते हो मेरे वीडियो में। नहीं,
पहुंचना पड़े बापू, आप वीडियो बनाओ नहीं मैं ना।
हाँ तुम पहुंच जाओ, कहीं भी टपक જ પડતે हो यूं।
क्या कहती है पब्लिक?
पब्लिक तुम पूछो पब्लिक क्या करती है,
क्या कहती है? सब्सक्राइब करते हो कि नहीं करते हो?
कमेंट कोई नहीं करता।
कमेंट करो, लाइक करो, फॉलो करो, शेयर करो, मेरी चैनल को भी लाइक करो।
हाँ शेयर का कहता हूँ। हाँ यूं भाई, आपकी चैनल कौन सी है भाई?
कौनैन खान नहीं है मेरी।
चलो इसकी कौनैन खान की चैनल है, इसको भी सब्सक्राइब कर दो। ચાલો તો ઉવેશભાઈ પાસે જાણીએ કે કઈ કઈ અહીંયા આપણને સુવિધા ઉપલબ્ધ છે.
આપણી પાસે મની ટ્રાન્સફર સુવિધા છે, જેથી તમે પૈસાને ટ્રાન્સફર કરી શકો છો. પ્લસ AEPS સુવિધા છે કે તમારું આધાર કાર્ડથી તમે અહીંયા આવી બેંકની પાસબુક લઈ અને પૈસા તમે ઉપાડી શકો છો ખાતામાંથી. પ્લસ આપણી પાસે ફાસ્ટેગ છે, ફાસ્ટેગ રિચાર્જ છે. પ્લસ તમે નવા ફાસ્ટેગ, નવા ફાસ્ટેગ મળી જશે, નવા ફાસ્ટેગ મળી જશે.
નવા ફાસ્ટેગ હોય તો
પ્લસ તમને ગાડીઓના જીપીએસ મળી જશે, જેથી કરીને તમે તમારી ગાડીનું ટ્રેકિંગ કરી શકો છો. પ્લસ ક્રેડિટ કાર્ડ સ્વાઇપ છે, જેથી તમે ક્રેડિટ કાર્ડથી પૈસા ઉપાડી શકો છો અને ક્રેડિટ કાર્ડનું બિલ જમા કરી શકો છો. આપણી પાસે અલગ અલગ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે.
એટલે ક્રેડિટ કાર્ડનું બિલ જમા કેવી રીતે?
મતલબ તમારી ડ્યુ ડેટ આવી ગઈ છે, તારીખ ક્રેડિટ કાર્ડની, તમારી પાસે પૈસાનો અત્યારે એડજસ્ટમેન્ટ નથી, તો અમે તમારું બિલ પેમેન્ટ કરી આપીશું, જેથી કરીને તમને સમયગાળો વધારે મળે નહીં.
એટલે સામેવાળા વ્યક્તિ પાસે પૈસા નથી તો ડાયરેક્ટ તમે ઉપાડીને ફરી પાછા ટ્રાન્સફર કરાવી દો, એટલે જેથી કરીને એની જે પેનલ્ટી છે એ પેનલ્ટીથી બચી શકે.
ટ્રાન્સફર કરી દો, એ પેનલ્ટી ના લાગે, બચી શકે.
પછી લાઇટ બિલ ભરવું હોય તો અહીંયા.
બધું લાઇટ બિલ ભરાઈ જશે, બધું થઈ જશે. બીપી, મોબાઈલ રિચાર્જ.
બીજું કે ખાસ એ કે આધાર કાર્ડ જે છે એ આધાર કાર્ડને અત્યારે કેવાયસી, ઈ કેવાયસી ચાલે છે, તો આપણે ઈ કેવાયસી પણ કરીએ જ છીએ ને.
હા, કરીએ છીએ, એક વર્ષ કરીએ.
E KYC, xerox, lamination, Travelling માટે ટિકિટ બુકિંગ કરવી હોય ને તો તમે અહીંયાથી ટિકિટ બુકિંગ કરાવી શકો છો.
Xerox, lamination.
અને કલર પ્રિન્ટ તમારે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ ને એ નીકાળવું હોય તો એ પણ આપણે નીકાળી આપીએ છીએ. બીજું ખાસ એ તમને જણાવી દઉં કે ઓનલાઈન ગવર્મેન્ટ એક્ઝામના જે કોઈ ફોર્મ્સ છે એ ફોર્મ્સ પણ આપણે અહીંયાથી ભરીશું. આપણા આજુબાજુનો જે વિસ્તાર છે એટલે કે ઇન્દિરાનગર છે, ગુજરાતીનગર છે અને જે સ્તંભ રોડ જે વાડી વિસ્તાર લાગુ પડે છે, ઓજી વિસ્તાર લાગુ પડે છે, આ વિસ્તારની અંદરથી પણ ક્યાંય કોઈને એવા પ્રકારના ડોક્યુમેન્ટ્સની પ્રોબ્લેમ્સ હોય તો પણ એ લોકો અહીંયા આવી અને એ સુધારો વધારો કરાવી શકે છે. એ પણ આપણે અહીંયા સુવિધાઓ રાખેલી છે. તો મિત્રો, ઘણી બધી એવી સુવિધાઓ સાથે અમે તમારી સમક્ષ એક નવું સોપાન રજૂ કર્યું છે.
તમારે હવે બહુ દૂર સુધી જવાની જરૂર નથી અને ઘણા બધા સમયની રાહ પણ જોવાની જરૂર નથી. તમે ઇન્સ્ટન્ટ કામ કરાવવા ઈચ્છો છો, તમે ડેબિટ કાર્ડ હોય, ક્રેડિટ કાર્ડ હોય, મની ટ્રાન્સફર હોય, ઝેરોક્સ હોય, લેમિનેશન હોય, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ્સ હોય, તમે એઝ અ સ્ટુડન્ટ છો અને તમારે કોઈ એવા ફોર્મ્સ ભરવા છે ઓનલાઈન, તો એ પણ તમે ભરી શકો છો. અને બીજું ખાસ એ કે ટૂંક સમયમાં અમે અહીંયા સ્ટેશનરી પણ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, એટલે હું તમને જણાવતો ચાલુ. તો મિત્રો, એડ્રેસ મેં તમને બતાવી દીધું છે, અગાઉ પણ તમે જોઈ લીધું કે જે બાયપાસ રોડ છે, એટલે કે Junagadhથી તમે જાઓ, આ Junagadhથી આવો અને પોરબંદરથી આવો એટલે તમે સીધું વેરાવળ બાયપાસ જાઓ, અને વેરાવળ બાયપાસ જાઓ એટલે કે હોન્ડાનું જે શોરૂમ છે, હોન્ડાના શોરૂમની બાજુમાં તમારે મેડિકલની આવશ્યકતા હોય તો તમે મેડિકલમાં જઈ શકો, એટલે વેલકેર મેડિકલમાં જઈ શકો. અને તમારે નવા ફાસ્ટેગ ગાડી લઈને જાઓ છો અને કદાચ બને કે ભાઈ ફાસ્ટેગ નથી અથવા તો ક્યાંક તમારે બેલેન્સ ઓછું છે અને પ્રોબ્લેમ આવે છે, તો તમે ફાસ્ટેગ માટે અહીંયા ગાડી સંભાળી શકો અને અહીંયાથી તમે ઓનલાઈન તમારી પ્રોસેસ પતાવી શકો. આવો આવો મઝહરભાઈ, કેમ છો? મજામાં? આ પાયે બહાર આઈ.
क्या बात है?
ક્યાં બાબુ, ક્યાં હાલે, ખેરિયત?
આ કઈ ગાડી છે તમારી? 712. 712 ટાટા.
ખડે રહો, ખડે રહો, મેરે એક દો કામ भी है, કુરિયર કરને ને જાના है. આને કુરિયરમાં હું 30. મિત્રો, ગરમી છે જબરદસ્ત. I think મને એવું લાગે છે કે લગભગ 10 દિવસની અંદર વરસાદ આવી જવો જોઈએ. તમારું શું કેવું છે? કમેન્ટ કરો. ક્યાં કરેંગે બાપુ હવે? લચ્છી पिएंगे, रस पिएंगे, क्या करेंगे?
નહીં, રસ પીએ.
हैं? लच्छी पीते बापू? हाँ, लच्छी पीते, जाने दो मधुरम की. हाँ, मधुरम में जाने दो. नहीं,
આ થયેલા આપણા લીગલી.
थोड़े उठाने थे तो बापू उठा लो ना, 10-20 रुपये पकड़ो इसको.
जैसे 10-20 रुपये पेमेंट ना है, ज्यादा है, फिर हम कुछ पार्टी वार्टी ले, फौजी फौजी वौजी में जाए कहीं।
किसके पास? मेरे पास ना। आप लोग को लगता है कि मैं पार्टी दूं ऐसा
<laughs> तो भाई पेमेंट आवे फिर पार्टी तो बने, पेमेंट आवे फिर तो देनी पड़े ना पार्टी।
है? पेमेंट आवे तो पार्टी दो ना बाबू. आज जो सब लोग सब्सक्राइब कर, હવે આપણે पैसे वास्ते तो करते नहीं है कहीं. अपनी चैनल से सबको फायदा होना चाहिए. अपने जो विजन लेके निकले हैं ना, वो कंप्लीट करना है. अपना जो मिशन है ना, वो मिशन तक अपने को चलना है बाबू. वैसे तो वरना तो बहुत सारे ब्लॉगिंग आते हैं, अभी अपने कोई भी ब्लॉग बना के डाल सकते हैं ना, लेकिन अपने ब्लॉग से छोटे को, बड़े को, बच्चे को, सबको कुछ ना कुछ फायदा होना चाहिए. बस अपना एक ही मोटिव है. मैंने बोला पैसे नहीं है क्या, निकले तो खरी 10 रुपये.
For banking with us.
बापू है तो कहती भी है thank you for banking for Yash.
Yes नहीं यस।
મિત્રો, અત્યારે હું પહોંચી ગયો Junagadh. જો કે એક ઇમરજન્સી થોડી આવી ગઈ એટલા માટે આવ્યો છું હોસ્પિટલે. પરંતુ હજુ તો માંગરોળ હું એમ વાત કરતો હતો કે કદાચ 10-15 દિવસ લાગી જશે, વરસાદ કદાચ વહેલો આવી જશે. પરંતુ અહીંયા Junagadh પહોંચતાની સાથે અહીંયા તો તમે જોઈ શકો છો કે ખાબોચિયા ભરી દીધા ચારે બાજુ, જુઓ છે. અને હું અત્યારે પહોંચી ગયો કેજે હોસ્પિટલે.
તો મિત્રો, અત્યારે પહોંચ્યો માંગરોળ અને વાગે છે 9. ફૂલ થાક્યો છું, એક ઇમરજન્સી હતી એટલે જવું જ પડે એમ હતું. આજના વિડીયોમાં મિત્રો એટલું જ. હજુ ઘરેથી હું ઘણું બધું એડિટિંગ કરીશ, એડિટિંગ કરીને તમારી સમક્ષ આ વિડીયો રજૂ કરીશ. તમે આ વિડીયો જોશો, I hope કે વિડીયો સારો જ લાગશે. આપણું જે નવું સોપાન છે, નવું સોપાન શરૂ કરીએ છીએ, એની અંદર પણ જે કોઈ મારા વિડીયોઝ જુએ છે અને આજુબાજુના જે મારા વિસ્તારના લોકો વિડીયોઝ જુએ છે, એ તમામ પાસેથી એવી તો આશા રાખું કે એ લોકો તમામ સપોર્ટ કરશો. તમને સ્ક્રીન ઉપર મેં એક નંબર પણ આપી દીધેલા છે અને એ નંબર ઉપર પણ તમે કોલ કરીને ડાયરેક્ટ ક્રેડિટ કાર્ડ કે જે કંઈ પણ બાબતો છે એની ઇન્ક્વાયરી તમે કરી શકો છો. અને બીજી ઘણી બધી જે ચર્ચાઓ છે એ આજના વિડીયોમાં તો હું નહીં કરું, નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચાઓ કરીશ. કાલે મોર્નિંગ, અર્લી મોર્નિંગ પર મારે એક કામથી નીકળવાનું છે. તો મળીએ છીએ કાલના વ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો અને ખૂબ આનંદમય રહો. અને હા, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, શેર કરો અને લાઈક કરો. ધન્યવાદ.